જય માતાજી. કહેવાય છે ને કે મા બાપથી મોટું કોઈ નથી. માં એટલે કે જનની, જેને આપણને જીવન આપ્યું છે, આ સંસાર જોવા માટે આપણને જીવન દાન આપ્યું છે. પિતા એટલે કે આપણા માથે એક આશીર્વાદ. આપણે સંકટ સમયમાં હોય ત્યારે પિતા આપણું સાથ આપે છે. આપણે કોઈ પણ દુઃખ તકલીફમાં હોય તો પિતા આપણા દુઃખને જોઈ નથી શકતા, માતા પણ આપણા દુઃખને નથી જોઈ શકતા. કહેવાય છે ને કે ઈશ્વર ઉપર છે અને આપણી માટે ઈશ્વર મા બાપ છે, તો સમજી શકો તો. અને ઘણાને એવું કમેન્ટ, ઘણાને એવી વિચારધારા હોય છે કે અમારા મા બાપ આવા છે, મારા સાસુ સસરા આવા છે. જો ગૌઢિયા એટલે કોને કહેવાય કે જેના જીવનની જે આદત હોય એ આદત એના જીવનમાંથી ન જાય. આપણા જીવનમાં કોઈ પણ આદત હોય એ નથી જતી. ગઢપણમાં પણ આ આદત આપણે હોય છે, તો આપણે એને એક્સેપ્ટ કરવું પડે છે, તો જ આપણે જીવનમાં આગળ વધી શકતા હોઈએ છીએ. નકર એકાબીજાથી નફરત થઈ શકે છે, એકાબીજાથી દ્વેષ ભાવ જાગી શકે છે. તો મારું એ જ કહેવાનું છે કે ગૌઢિયા એટલે કે નાના બાળક કહેવાય છે. એને તમે ગમે એમ સમજણ આપો તો એ સમજી નહીં શકે, કારણ કે આપણા માવતર છે, એને આપણે કાંઈ ન કહી શકીએ. પણ હા, એમની જે કાંઈ ગઢપણનું જે કાંઈ આદત હોય કે જે કાંઈ રહેણી કહેણી બોલી હોય એ આપણે સહન કરવું જ પડે, કારણ કે એ પ્રકૃતિનો નિયમ છે. અત્યારે સમાજમાં એવું બહુ જ ચાલી રહ્યું છે કે સાસુ સસરાને વહુ સારી નથી લાગતી અને વહુને સાસુ સસરા સારા નથી લાગતા. અને કહેવાય છે ને કે એમને એમની દીકરી જ સારી લાગે છે અને દીકરીને ના માવતર સારા લાગે છે. પણ આપણે મનથી સમજી જવું જોઈએ કે આપણે આપણા માવતરને મૂકીને આપણે સાસરી આવ્યા છીએ, તો આપણે સ્ત્રીના જીવનમાં ત્યાગ જ લખ્યું છે, તો આપણે ત્યાગ દેવું જ પડે. પણ હા, એ ત્યાગની સમજણ પણ આપણા પરિવાર એટલે કે સાસરિયાવાળાના પરિવારને હોવી જોઈએ, તો સ્ત્રીને એમ થાય કે મારું જે કાંઈ ત્યાગ આ પરિવાર પ્રત્યે છે એ ફળી ગયું છે. તો મારું એ જ કહેવાનું છે બધાને કે એકાબીજાને સમજીને ચાલવું એ જ પ્રકૃતિનો નિયમ છે. જો પ્રકૃતિના નિયમથી ખિલાફ ચાલશું તો આપણો જીવન અસ્તવ્યસ્ત થઈ જશે. તો માહિતી સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પણ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જય દ્વારિકાધીશ.